D N T V, a leading local news channel of Vadodara.
Gir સોમનાથના લોઢવા ગામના સરપંચ દ્વારા છેલ્લા પંદર વર્ષથી અનોખી પહેલ કરવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાતમાં સરપંચ માટે દાખલો બેસાડે તેવો કિસ્સો ગીર સોમનાથના લોઢવા ગામે જોવા મળ્યો છે. સરપંચ એટલે ગામનો રાજા અને રાજા એ જ કહેવાય કે જે પહેલા પ્રજાનું હિત જોવે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી પણ વધુ સરપંચ તરીકે પોતાની સેવા લોઢવા ગામે આપતા એવા હીરાભાઈ વાઢેર, જે હાલના પણ સરપંચ છે, તેમના અને રામભાઈ દ્વારા તેમના ગામ લોઢવામાં કોઈ પણ પરિવાર જન્માષ્ટમીના તહેવારમાં ઉદાસ ન થાય અને તે પણ અન્ય પરિવારની જેમ તહેવાર માણી શકે તે માટે કોઈ પણ જાતના ભેદભાવ વગર ફરસાણ તેમજ મીઠાઈનું વિનામૂલ્યે વિતરણ કરતા આવ્યા છે. આ વર્ષે પણ છેલ્લા આઠ દિવસથી ચોખ્ખું ઘી અને તેલમાં ફાફડા, ગાંઠિયા, તીખા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ચવાણું, મીઠાઈ સહિતની તમામ વસ્તુઓ બનાવવામાં આવી છે અને જેનું આજરોજ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, દિલીપસિંહ બારડ, સીદાભાઈ રાઠોડ, રામભાઈ, ડોક્ટર રાજસીભાઈ, ભરતભાઈ, પ્રતાપભાઈ બારડ, જયંતિભાઈ, હમીરભાઈ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિતરણ કરવામાં આવ્યું હતું.
કે નામ અને પરિસ્થિતિ આપના?
મહેન્દ્ર પીઠિયા,
જવાબદારી જિલ્લા ભાજપ પ્રમુખ.
આજે ફરસાણ વિતરણનું વિતરણ કરવામાં આવ્યું છે લોઢવા ગામે, શું છે આખી વિગત?
આજ રોજ જન્માષ્ટમી નિમિત્તે લગભગ હીરાભાઈ વાઢેર સરપંચ અને તાલુકા ભાજપ મહામંત્રી અને રામભાઈ વાઢેર જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ, એમનું ગામ લોઢવા ગામ હોય. આ ગામમાં એ લગભગ પંદર વર્ષથી આ સોળમું વર્ષ થાય છે. જન્માષ્ટમી નિમિત્તે ફરસાણ અને મીઠાઈ આશરે સત્તરસો આસપાસ ઘરને આ દર વર્ષે વિતરણ કરે છે. એમાં ગાંઠિયા અને મોહનથાળ મીઠાઈ, લગભગ ત્રણ જાતના ગાંઠિયા હોય છે ને એક મીઠાઈ, એવું સાડા ત્રણ કિલો જેટલો એક પેકેટ તૈયાર કરી અને સત્તરસો ઘરોમાં પહોંચાડે છે. અને આ લગભગ એકાદ ટન ઉપર આ મીઠાઈ અને ફરસાણ થાય છે અને વિનામૂલ્યે દરેક ઘરે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ ઉજવવા માટે આ પંદર વર્ષથી અવિરતપણે આ કાર્ય કરે છે અને જરૂરિયાતમંદ લોકોને આ એક સહાય રૂપે એમને ઉમદા ભર્યું કાર્ય કર્યું છે. તો આ તકે રામભાઈ અને હીરાભાઈને પણ હું અભિનંદન આપું છું અને આ વિનામૂલ્ય કાર્ય અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉજવવામાં મીઠાઈ પણ છે.
શું કહેશો દિલીપભાઈ, જે ફરસાણ વિતરણ કરવામાં આવ્યું છે લોઢવા ગામે, શું છે આખી વિગત?
લોઢવા ગામે આ તો વર્ષોથી અહીંયા આ ફરસાણ વિતરણ, માન લો કે સત્તરસો પેકેટ, એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે આ તહેવારનો સમય હોય અને ઘણા ગરીબ ઘરોમાં જ્યારે બાળકો ફરસાણની ઈચ્છા કરતા હોય તો આ ખૂબ જ ઉમદા કાર્ય થઈ રહ્યું છે, વર્ષોથી થઈ રહ્યું છે. હું લોઢવાના રામભાઈ વાઢેર તથા સરપંચ હીરાભાઈ વાઢેરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સેવાના કાર્યો થકી જ આપણે ઉજળા હોઈએ છીએ અને આવા કાર્યો ભવિષ્યમાં પણ કરતા રહે અને ખૂબ જ સારું. આજે સત્તરસો પરિવારોને આ પેકેટો દ્વારા આ આવનારા તહેવારમાં એક ઘરે ખુશી આવશે અને ખૂબ જ સારી આ કાર્ય છે. હું ફરીથી અભિનંદન આપું છું.
મારું નામ વાઢેર રામભાઈ દેવાતભાઈ, રહેવાસી લોઢવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ. અમે આ ગામના સરપંચ હીરાભાઈ વાઢેર અને અમે છેલ્લા સત્તર વર્ષથી આ ગામની અંદર જરૂરિયાતમંદ લોકોને સાડા ત્રણ કિલો એક કિલો પાપડી, એક કિલો ગાંઠિયા, પાંચસો ગ્રામ સેવ, એમ કુલ સાડા ત્રણ કિલોનું પેકેટ જરૂરિયાતમંદ લોકોને ઘરે ઘરે જઈને વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. કારણ કે આ સમય એવો હોય છે કે મજૂરી હાલતી હોય નહીં અને ખેડૂતો કે જે હોય મધ્યમ વર્ગ પાસે પોતાની સ્થિતિ ન હોય તો જન્માષ્ટમીની ઉજવણી કરવા માટે અમે એટલી ભગવાનની દયાથી મદદ કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવીને આવી અમને બળ આપે એવી વિનંતી.